ચાલો મિત્રો, હા ને આજે પાછું ચાલુ કરી દીધું છે ધોરિયા નાખવાનું. જો એવી રીતના આમાં ધોરિયા નાખ્યા ને એવી રીતના નાખવાનું કામકાજ હાલે છે. જો એવી રીતના ગાડીથી ધોરિયા પછી કરી દેવાનું પાણી ચાલુ. જો એવી રીતના એક મૂકી દીધો પાણો એટલે મસ્ત મજાના ધોરિયા થઈ જાય. જો આવી રીતના. તો હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છે ડાયરો મોજમાં? સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અને આજે પવન તો હમણાં કો ચાલુ જ છે, પણ આજ થોડોક વધારે છે અને વાદળછાયું વાતાવરણ છે અને વરસાદ તો કંઈ આવ્યો છે નહીં. કાલે ઉપલો ભાગ જો આપણે હે ને પી રેવા આવ્યો છે, બસ દસ બાર વખોડા પાવાના છે બાકી. પછી જો આમાં ધોરિયા નખાઈ જાય ને એટલે બપોરે આમાં પાણી ચાલુ કરી દેવાનું. એ ભાગ પી રહે ને એટલે પછી આમાં ચાલુ કરી દેવાનું પાણી, એટલે હે ને વામર વામર પીતી જાય માંડવી. ને હાલો મિત્રો, આપણે તમને હે ને ખલેલા બતાવું. ખાય એવા તો હે ને, પણ રાતે જો વડવાંગડું આવે ને આ બાજુ તીરખી બધી સાફ કરી ગઈ. જો પાકવા ન દે હારા. જો આ બાજુ આ ઉપલું હાવ ખાલી કરી ગયા. જો અહીં રહ્યું હાવ ખાલી કરી ગઈ વડવાંગડું. ખિસકોલા ખાય ને વડવાંગડું રાતે બહુ ખાય. જો હેઠે પથારી થઈ ગઈ બતાય કેવું કરી નાખ્યું. જો લાલ ટમેટા જેવું ફરતું ફરતું બધી કોરી એવું કરી નાખ્યું. આવો કંઈક છે ખલેલા, આપણને કઈ ખાવા મળે નહીં, જનાવર જલસા કરે. જો બીજું આ બે લુંગુ તો આખી એમ નામ જ કરી છે, એમાં જનાવર નથી ખાતા. જો એ પછી છે ને એ બે લુંગુ તો આખી ભરી છે. તો હાલો મિત્રો, હા ને બાપુની પાળા ચડાવી દે ને હું બીજું લીંદવાનું કામકાજ ચાલુ છે. આપણે વાવ વાંસ મોટું મોટું ખાડ ઉંબાળ લેવી ને તો બી ન ખરી જાય પાકીને એટલા માટે. એટલે જો એ બાજુ હવે એક ધોરિયો રહ્યો છે એ પૂરો કરે ને એક અહીંયા કરશે પછી, એટલે ધોરિયા થઈ જાય કમ્પ્લીટ. તો હાલો મિત્રો, પછી મળશું આગળ આપણે.
મિત્રો આપણે આમાં જો ધોરિયા કમ્પ્લીટ નાખી ને મેન ધોરિયો હે ને સરખો કરી, અડધો થઈ ગયો, અડધો બાકી હે. ને લાઇટ ગયો હે ને આવવાની વાર થઈ ગઈ, બાર વાગ્યા કલાકની વાર થઈ ગઈ, કમ્પ્લીટ બધી થઈ જાય. એટલે હજી તો ઉપર હે ને મિત્રો બાકી રહી ગયું પાવાનું, થોડુંક એ કલાક તો એમાં જ વહી જાય, ઉપર જ થાય.
એ મિત્રો મસ્ત મજાની માંડવી દેખાય. હાલો પાપા ચા પીવા. બા ચા લઈને આવ્યા, ચા પી લે મિત્રો. મિત્રો ચા પી લીધી મસ્ત મજાની. કલ્પે આવ્યો રહી રહીને ચા પીવા.
એકલા એકલા ચા પી લીધી, મને હાદય ન કરે.
ચા નો બહુ પીવાય કા ને બા?
પીવાની નથી, પણ અહીંયા મારા ભાગમાં હશે ને તો હું અહીંયા આવ્યો ને તો ચા મળી ગઈ.
અને મિત્રો આમાં જામફળ હે ને લૂમે ઝૂમે સોઈટા જ છે, એક જામફળ નો રહેવા દીધું પોપટે.
પોપટ લઈ જાવ પોપટ તમે અહીંથી થોડાક.
કોક લઈ જાય થાય
હું અહીં પડ્યા તો ને
અમારે
ને નકરા પીડા લાગત ઉકાઈ ગયા.
અમારા પોપટ બહુ છે અહીંયા.
પોપટે ઈલા ને ખિસકો લાયેલો છે, આ માળો બનાવ્યો ખિસકોલી.
ત્યાં છે એક ઓલી કદાચ
ઈને ઈને ખાય એવું ન રે ને આપણે ખાય એવું ન રે.
આખું ખાઈ જતા હોય તો ક્યાં વાંધો હતો.
આવું જ કરીને નાખી દે.
આવું હે ને ડીટીએચ થી તોડી તોડી
દીટી તાળી આવે એવડું
હા,
નાખી દેજે.
એવડું થોડુંક ખાય એવું હોય એવું.
ખાવું હોય ખાઈ નાખ, દીદી તોડી નાખી દેવાનું.
એ આડોડ કહેવાય, શું કહેવાય? એ આડોડ કહેવાય, દાડો.
આટોડ પોપટ હે ખાવું હોય ને કોઈને ખાવાય ન દે.
હા, ખાવાય ન.
પાકે તો ઈ ખાય, પાકે તો ઈ ખાય ને આપણે ખાય.
જો કલ્પેશ પાસે વાહે રહ્યું છે રહ્યું તે.
ભગવાનને થોડીક પ્રાર્થના કરો કે આ પોપટની સાસ ઉડે ને થોડીક ધાર હોય, ઓછી ધાર વાળી કરે ને તો કાપે તો નહીં.
જાય ખાવું એટલું ખાધું ને ભાઈ તોડી નાખી દીધું.
બાજરો ડુંડું હજુ તું લઈને ગયો છે, દાંતણે કેમ ખાધું એમ ખાધું.
હા, બાજરાનું ડુંડું આખું લઈને વયા જાય છે. લીમડા બેઠે બેહીને ખાય.
બાજરાનું ઝાડના ડુંડા એ લઈને વહી ગયા.
ઈ માણસ ખાય છે.
માણા એ ખાઈ જાય પોપટ
પોપટે ખાધું પછી માણાએ ખાધું છે.
બગડી ખાઈ દીધું.
બગલી આવી છે ને.
કેવા પણ એમ ગમે એમ ખાવ તો ખૂટે ને એટલા જામફળ થાય, પણ પોપટ ખાવા જ નહીં દેતા.
એક ઝાડવાનું કોઈ ખાધા ન.
હું કાલ પમને લાઈટ નકરા ઈવો રાંધે નીકળ્યા.
અત્યારે પાકે એમાં ઈવળા જ હોય વરસાદ.
અસલ હતા. એક તો ઈ એકલી ડાળે હતું, એક ઓલ કણ
ફળમાંથી ઈંડા મૂકી દે અંદર.
ભૂલમાં રહી ગયું.
હા, ધૂળમાં રહી જયંતિ ને આ જયંતિ હું સાકુ લેવા ગઈ તાતીને ફેંકી નાખી.
આપણે કેળાની લેવું છે મિત્રો, આવડી થઈ ગઈ. એક અહીંયા અને સામે છે બીજી નવી આવી ભાલે મિત્રો, નવું ભાલું આવ્યું કેળ.
બીજું ખૂટ્યું.
હા, ઓડોનું આવ્યું છે. મસ્ત મજાના બપોરા કરી લીધા છે અને એક વાગી ગયો છે, એક સવા એક જેવો થવા આવી ગયા ડાયરો. ઘડિયાળ તો એને પાછળ છે મિત્રો. આજ તો વહેલી બપોરા કરી લીધા હે.
હાલે છે ને વેલા
કાલે વહેલા જ કર્યા હતા, કાલે થોડાક મોડા હતા.
તાત્કાલિક કામ સડી જવાની.
ચાલો ડાયરો, લાઈટ હે ને ફૂલ આવી ગઈ છે અને મોટર તો એમ ચાલુ કરી દીધી. હવે જવાનું છે બે ડાયરો પાણી વાળવા. સાંજ સુધી રાતના પોણા નવ સુધી પાણી જ વાળવાનું છે, બેક્ટેરિયા નાખવાના આવું બધું છે. તો હાલો હવે એને ડાયરો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી દીજો અને લાઈક કરી દીજો ને હાઈપ કરવાનું છે ને ભૂલતા નહીં ખાસ.
મિત્રો હે ને આપણે આજે છે ને નવા ઘરે પોગી ગયા છે ને વાગી ગયા છે ત્રણ ઉપર થઈ ગયું છે.
સાડા ત્રણ થઈ.
હા, એવો ટાઈમ થઈ ગયો છે. ત્યાં હું લેવાનું છોડી હે ઉતર હેઠી.
પડવા
હા, હું લીંદવા આવ્યો છું. બાબુ અહીં કે વાસિયો લોટ કે હું લીંદવા આવ્યો, હજુ બાયું નવરી નથી થઈ. તમે કયો એમ ઘર. હા
બોલા
હા, એ હું એ ધાબા મત કરો.
મુંડી હલવાઈ જશે કે કપડા ઉકવાયા જો.
હમ
આ સવારમાં વહી ગયા તા મઠ નીંદવા ને તે કપડા બાઈ.
જો આપણે આ બાજુ છે ને મઠ લીંદવાના છે. જો આ બાજુ તમને બતાય, જો સા દેખાય ને. હા, ત્યાં ક્યું તો ઝીણા ઝીણા હતા એટલે બહુ ન દેખાય, આજ તો અસલ દેખાય. જો તો હાલો હવે મિત્રો હે ને આપણે લીંદવાનું ચાલુ કરી દઈએ ને પછી મળ્યા. આવા કંઈક મઠ થઈ ગયા છે તો ત્રણ ચાર ચાર પાંદડિયા થઈ ગયા જો આમાં. ને ખડે જો નકરું છે ઝીણું ઝીણું, જો બતાય આમાં ખડ બહુ થઈ ગયું છે. આપણે લીંદવાનું કરી દેવી ચાલુ, કારણ કે હમણાંથી છે ને વરસાદ નહીં થાય ને મિત્રો, એટલે ખડને બહુ મૂળિયા ન હોય ને એટલે જલ્દી જલ્દી લીંદાઈ જશે. તો એમ કે આમાં ખડ જાજુ છે એટલે વાર તો લાગશે, પણ વાંધો નહીં આવે, લેવાનું ચાલુ કરી દેવી. તમે નવરા થઈ ગયા હે?
હાલ
શિવમ હોતા આવે છે લીંદવા?
હા, મારે પેલા ઈ પારવ છે ખરેખરના મઠ કા
હે ઘાટા છે થોડાક પારવી નાખવાના હા.
એમ પારવતા જઈશ તો નીંદતા જઈશ.
હેને શિવમ પારવા હે ને મારે તું હાથ પારવી નાખી?
આજ કાકા નથી ઓળખાતા હે એટલે બોલતું નહીં.
શિવમ હામું હામું તાકી રહ્યો છે. હે સોનું, તું લીંદવા આવી? હે
દાંતડું છે નહીં, હું નીંદવાઈ.
તું એમ નામ આવી છે પૂરું પાય ને પૂરું સંપલ આઈને પહેરે. હે પૂરું,
એને એક પગમાં સંપલ વાગે.
હે પૂરું સંપલ વાગે કે સંપલ ન પહેરવી તો વાગે?
જો સંપલ વાગે.
જો વંશિકા બેન હોત દાંતડી લઈને આવી ગયા. તાર હોત લીંદવાની?
કાલે નીંદ
હે
શિવરો
જો વંશિકાને ફટાફટ દાંતડી હાલવા માંડી, મશીન ઘોડે. જો જો ખડ ઊભું રાખતી નહીં પાછી. જો
કાલે સમય જ નતો.
જો મંડી ગઈ ઘાએ ઘા લીંદવા.
આવડો આ કાંઈ નહીં
તો હાલો હે ને આપણે મંડી જાવી લીંદવા હવે.
ઓઇલ કાંઈ
મિત્રો છે ને આપણે ત્રણ કેરા ઉતરી ગયા છે એવી ને હવે જવાનું છે નાસ્તો કરવા. અહીં નાસ્તો હાલે જો.
નાસ્તો કરવા, કાકડીનો નાસ્તો કરવા, પણ મોળો મોળો હે, એમને કાંઈ નાખ્યું નહીં.
નકરી કાંઈ એવું ન મજા આવે વંશકો.
તીખું બહુ તીખું થઈ જાય, થોડું ખારું થઈ જાય એટલે.
હમ પણ થોડું થોડું નખાય દો.
લઈ આઈ જા, હું નાખી દઈશ, જા લઈ આય.
આ બાજુ ધૂળી ને પૂરું નવ્યા ને સોનાલી શિવમભાઈ અત્યારે જાગી ગયા.
બધા થઈ ગયા.
કાની હોય
ઊંઘ લઈને જાગી હા,
હે ને? એ શિવા
કાકા બોલાવે. આજે કાકા અલગ લાગે, સામું નથી જોતા.
કાકડી ખાવા માંડ્યો શિવમ. જો અત્યારે જાગ્યો હજી જાગે જ નહીં, પણ આ પૂરું ને સોનું ને આ ધૂળી ને ત્રણે છે ને અંદર ઘરમાં દોટવા માંડ્યા, દેકારો કર્યો ને એટલે શિવમભાઈ જાગી ગયા.
હમ બધા ઘરમાં પહોંચ્યા ને, હું આજ ગઈ એટલે તરત ઘરમાં ભાગ્યા છે ને બધા.
હા, દોટવા માંડ્યા હતા એટલે જ જાગી ગયો શિવમ.
હા, સાચી વાત. હા, સાચી. એ નીકળે એટલે ઈ લઈ જો મસાલો, લીંબુ લેતા.
મિન્સકા તું લાવી મીઠું ને મરચું પાછી? ઘણા ક્યારા લીંદી નાખ્યા. હવે હે ને બે ક્યારા ને બે આવડા સાર્યા હે. હવે એટલું રહ્યું છે આ ભાગમાં લીંદવાનું.
કાકા ઘરે જાય
હા, મારે જવાનું ઘરે, કારણ કે હવે ધોળા ડોવાનો ટાઈમ થઈ ગયો ને. પૂરું તારે આવું હે? હમ
ના પાડે, ભૂખ લાગી છે એને તો,
હે પૂરું, એને હવે ભૂખ લાગી છે. હા, આપણે કાકડી નાસ્તો નથી કર્યો હજી, આપણે પાંચ વાગ્યે જ નાસ્તો કર્યો હતો, કલાક થઈ.
તોય ભૂખ લાગી. પૂરું ને જાજુ ખાય ને એમ જાજી ભૂખ લાગે.
હે પૂરું, વરસાદ નહીં આવતો કાની?
વરસાદ હું લંબાઈ જ જાય છે.
હા, હવે દસ દી વાત,
બધે કેવો વરસાદ આવે છે, આપણે આવતો જ નથી,
હવે દસ દી વાત નહીં જોવાની.
આવતો જ નથી. બધે ખરેખર નો વરસાદ વરસે છે. આપડા મઠ પારેવી છે પાછા રહેશે ને, વરસાદ નહીં આવે તો ઉડી નહીં જાય ને
તો પાઈ દેવાના જો આપણે મઠ પાયરી લીંદાઈ જાય ને પછી પાઈ દેવાના એટલે.
તો રે, નકર નીંદવી છે ને પારેવી છે ને વરસાદ નહીં આવે બિચારા હુકાઈ જશે.
ના ના નહીં હુકાય, પાઈ દેવી એટલે ન હુકાય ને.
એમાં છોકરા નીંદે દાંતડી ઓડાડતા જાય,
તેમાં તો વંચકાને કહું છું, વંચકા ઘાએ ઘા મંડી જાય જો ઠેઠ
ના પહોંચી ગઈ
શેઢે ભોગવા આવી ગઈ જો ઘર પાસે ઠેઠ
બોલાય.
મારે ખાવું.
દાંતડી ઘુમતી ઘુમતી. શું ખાવું છે તારે
નાસ્તો આવી ગયો, હાલો ડાયરો.
હવે? તારે કઈ વેળાનો નાસ્તો?
મમરા ભૂખ લાગી, ખાવું તો આવી.
જો સેવ મમરા આવી ગયા. જો
હમ
જો પૂરો પૂરો પૂરું બેન લાંબા થયા છે જો.
પૂરું ને ભૂખ લાગી.
અને સોનું છે ને આપણે હે મૂળી ઓલી ટોપલીમાં નાખવી હતી, જો નાખવા જાય ઠેઠ શેઢે નાખી દે ને ચોટી જાય ને, નકર વરસાદ આવે ને તો ચોટી જાય કા.
નાખવા ઢગલા કર્યા છે. હા, હેમડું તરત ચોટી જાય અને એ હુકાય નહીં, પાંચ જાડા આવે કે નહીં, દાંડલા જાડા આવે.
એટલે હા,
આ તમારે ઘડીક પડ્યું રહેતા બધું લંઘાઈ જાય, એ ન હુકાય, ચોટી જાય તરત.
ઈ તો તડકાનું હુકાઈ જાય.
ઈ તો સાટ આવે.
હાલો ઘરે કોને આવવું છે?
ઘરે કોને જાવ કાકા રે? એટલે તો સોટ
એટલે પૂરું આંગળી ઊંચી થઈ. હે પૂરું,
જાવ
તમારે વાહે આવશે ને.
હે ક્યાં અહીંયા તારે હોત આવું છે?
આમાંય તે
પણ હું મૂકવા નહીં આવું હો.
દૂધ લઈને હાલ્યા આવજે, બે બોનું લઈને હાલ્યા આવશો ને.
હે સાનું એવું કરવું હે?
બહુ બરણી મારી પાસે લેતા જાજે દૂધ લેવા.
ના, હું બાણી ન લઈ જા, બાણી માં લઈ જવાની ને દૂધ તમારે ખાવાનું, એવું કોને કીધું?
હું દૂધ લેવા આવી. તમે જાવ છો ખાલી ખાલી તો બરણી લેતું જવાય. હું હમણાં દૂધ લેવા આવીશ પછી તૈયાર.
હે સાઈન દૂધ લેવા બાણી માર લઈ જવાની એમ?
બરણી ભરીને રાખજો,
ના, બાણી હું ભરીને નહીં રાખું.
ભરીને રાખજો ને હું લઈ જઈશ પછી.
તો હાલો ભાઈને લીંદવું છે ત્યાં લગી લઈને છે.
ના, સાપ ઉગાડ દઉં.
પૂગી જશે.
હા, પગ જાય.
સામે લગી લેવાનો હે.
હમ પછી કાલ બે કેરા રે.
હજુ જો આ એક ને બે, આ બે, આ ને ઉપર થોડું અડધી આધડી.
ખૂટે છે, વરસાદા મોસમ છે.
સાંજના સાત વાગી ગયા છે અને આપણે ચાલુ છે માંડવીમાં પાણી. ને અડધી આપણે એટલો ભાગ તો બપોર વી ગયો હતો, એટલા ભાગમાં જો અડધી પી ગઈ છે અને હજી અડધી બાકી છે. આ લગભગ આજ રાતે કદાચ પી રહે તો પછી એને આવતીકાલે ઉલકા એટલા ભાગમાં છે ને એ પાવાનું. અને બાકી વાતાવરણ જો આવું કંઈક છે, વાદળ છે અહીં. બપોરે સવારમાં ઘડીક મસ્ત ખુલ્લું થયું હતું, વળી પાછું પેક થઈ ગયું વાતાવરણ. હવે ને ખાસ તડકાની જરૂર છે. આ વરસાદ આવતોય નથી ને એકેય વાત નથી થતી, જીવાત આવે નકરિયામાં. હમણાં પાછી દસ નવ દસ તારીખથી વળી પાછી થોડુંક વરસાદનું પ્રમાણ અને વધતું જાય, ત્યાં સુધીમાં લગભગ કદાચ એકાદ પાણ પાવું પડે તો જોઈએ હવે, એવો વરસાદ આવે એને ઉપર આધાર રાખે. અને પછી વીસ તારીખથી ત્રીસ તારીખ સુધીમાં એને જોરદાર રાઉન્ડ આવવાનો છે, એ આજે એની શક્યતા એને સિત્તેર ટકા જેવી છે. તો જોઈએ હવે એ તારીખમાં કેવો વરસાદ આવે. મોડલ જોતા તો એમ થાય કે સારો વરસાદ આવશે. મિત્રો છે ને રાતના થઈ ગયા છે પોણા નવ અને લાઇટ તે છે ને વહી ગઈ છે, પાણી થઈ ગયું બંધ. જો ધીમું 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 આવે છે, બંધ થઈ ગઈ મોટર. હા મિત્રો, આજ તો સવારે લાઇટ આવી ને, સવારે નહીં બપોરે આવી લાઇટ, ત્યારના એને ઝટકા જ મારી મારી ગયા, લગભગ અડધી પોણી કલાક લાઇટ નહીં આવી. એ ટાઈમે તે ને આપણો કાપી નાખ્યો. અત્યારમાં લાઇટ વહી ગઈ ને ડીમય આવી ગઈ. હવે આવતીકાલે બપોરે લાઇટ આવે, પૂરતો પાવર નહીં મળે આપતા, ખેડૂને હેરાન કરે નકરા. તો હાલો ડાયરો હવે હે ને જવા દેવી ઘરે અને નાહી ધોઈને થઈ જાય ફ્રેશ ને પછી કરી લે હે ને વાળું.